વરતેજ પોલીસે ભંડારિયા નજીક આવેલ માઉન્ટ શેડોના રિસોર્ટમાંથી 9 શખ્સોને જુગાર રમતા 24,06,900ના મુદ્દામાલ સાથે 9 ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR વરતેજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હકીકત મળેલ કે ભંડારિયા ગામ પાસે આવેલ મેલડકી ગામની પાસે આવેલ માઉન્ટ શેડો રિસોર્ટમાં આવેલ વિલા નંબર 13માં બહારના માણસો આવીને ભાડેથી વિલા બુક કરાવી ગજી પત્તા પાના વડે પૈસાનો હાર જીતનો તીનપત્તીનો જુગાર રમે છે. જ્યાં બાતમી વડે જગ્યાએ રેડ કરતા જુગાર રમતા જુબેર હનીફભાઈ તેલવાણી રે જમનાકુંડ અજય ટોકીજ, યાસીનભાઈ અબ્દુલ કરીમભાઈ કુલવાળા રે પ્રભુદાસ તળાવ, અકરમભાઈ અમીનભાઈ કાલવા રે પ્રભુદાસ તળાવ, હનીફ હારૂનભાઈ કાસમાન રે ભરતનગર, ઇમ્તિયાઝ કાદરભાઈ લોહિયા રે શિશિવાર સર્કલ, આદિલ ઇકબાલભાઈ લાકડિયા રે જમનાકુંડ જોગીવાળની ટાંકી, તબરેઝ કાદરભાઈ લાડા રે બોરડી ગેટ, મકસૂદ અજીતભાઈ લાકડિયા રે ક્રેસન ચોક અને તોફિક હનીફભાઈ માલકાણી રે પ્રભુદાસ તળાવ શિશુવાડ સર્કલવાળાને કુલ કિંમત રૂપિયા 24,06,700ના મુદ્દામાલ સાથે 9 ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.